નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર. આવતીકાલે ભારત બંધનું મોટું એલાન, મોટી હડતાળ થવાની છે. મજૂર સંઘ દ્વારા હડતાળ થવાની છે. આ બાજુ બેંકોની અંદર લાગશે તાળા, બેંક યુનિયન દ્વારા પણ હડતાળ થવાની છે. તો આ બાજુ આંગણવાડી બહેનો પણ આવતીકાલે હડતાળ ઉપર ઉતરવાની છે. સૌથી મોટા દેશભરના સમાચાર. તો મિત્રો, હવે વંદે માતરમ ગીત ગાવાને લઈને સૌથી મહત્વનો અને સૌથી નવો નિયમ આવી ગયો છે. શું નિયમ છે જાણવો જરૂરી છે. રાજકારણની અંદર એક મોટી ફફડાટ થઈ ગઈ છે. રાજકારણની અંદર ઉથલ પાથલ થઈ ગઈ છે. એક મોટા સમાચાર, વિધવા બહેનો માટે એક નવો ફેરફાર થઈ ગયો છે. તમે પણ જો તમને વિધવા સહાય મળતી હોય તો મિત્રો, હવે એક નવો ફેરફાર સરકારે કર્યો છે. ફટાફટ કરી લેજો, નહીં તો પૈસા મળવાના બંધ થઈ જશે. વિગતવાર તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં તમે નવા હોય તો ખેડૂત દુનિયા ચેનલને અત્યારે જ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું કે વિધવા સહાય યોજનાની અંદર એક મોટો ફેરફાર થઈ ગયો છે. સરકાર દ્વારા ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, પહેલાં વિધવા સહાય યોજના નામ હતું, એને ફેરવીને ગંગા સ્વરૂપ કર્યું હતું. પણ મિત્રો, હવે આ યોજનાની અંદર ફરી એક ફેરફાર થવાનો છે. ફેબ્રુઆરી મહિનાથી, આ મહિનાથી જ ફેરફાર થશે. તો મિત્રો, આ સહાયની અંદર અગાઉની જેમ પોસ્ટ ઓફિસના બચત ખાતા એટલે કે ચોપડીવાળા ખાતામાં હવે પૈસા તમારા જમા થવાના નથી. જો તમારું પોસ્ટ ઓફિસની અંદર બચત ખાતું છે, જે ચોપડી તમને પોસ્ટ ઓફિસમાંથી આપે એવું ખાતું હોય, તો એમાં હવે પૈસા જમા થશે નહીં. એટલે તમામ બહેનોને અપીલ કરવામાં આવી છે કે તમારું જે બેંક ખાતું છે એને આધાર કાર્ડ લિંક હશે એવા ખાતામાં જ હવે પૈસા જમા કરવામાં આવશે. એટલે જે બહેનોનું ચોપડીવાળું ખાતું હોય તેને તાત્કાલિક પોસ્ટ પેમેન્ટ બેંક એટલે કે જે કાર્ડવાળું ખાતું આવે છે, તમને એમાં એક પોસ્ટ ઓફિસમાંથી કાર્ડ પણ મળે છે, કાર્ડવાળું ખાતું હોય તો એમાં પૈસા જમા થશે, અથવા તો બીજી કોઈ બેંકોની અંદર જે આધાર લિંક હોય એવું ખાતું હોય એની અંદર પૈસા જમા થવાના છે. એટલે તમામ બહેનોને આ સમાચાર છે કે બીજી કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકોમાં જે આધાર લિંકવાળું ખાતું હોય એમાં જમા થશે. અને જો પોસ્ટ ઓફિસમાં ખાતું રાખવું હોય તો ચોપડીવાળું નહીં, કાર્ડવાળું જે ખાતું આવે છે પોસ્ટ પેમેન્ટ બેંક, એની અંદર જ મિત્રો પૈસા જમા થશે. તમામ બહેનો લખી રાખજો, આ નવો ફેરફાર થવાનો છે. ચોપડીવાળું ખાતું હશે તો એમાં પૈસા આવશે નહીં. તો તમામ મહિલાઓએ ફટાફટ ટ્રાન્સફર કરાવી લેવું, સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રાજકારણની અંદર એક ફફડાટ થઈ ગયો છે. હવે મિત્રો રાજુ કરપડા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જે આ મિત્રો જેલમાંથી જેવા રાજુ કરપડા છૂટ્યા ત્યાર પછી મિત્રો આ રાજીનામું આપી દીધું છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ આ બંને જે કડદાકાંડ હમણાં મિત્રો થયો હતો એ કડદાકાંડની અંદર જેલવાસ ભોગવી રહ્યા હતા અને આ જેલવાસમાંથી મિત્રો હમણાં 2-3 દિવસ પહેલાં જ એને જામીન આપી દેવામાં આવ્યા છે, એટલે કે છૂટી ગયા હતા. પણ હવે મિત્રો એમણે એલાન કરી નાખ્યું છે કે આમ આદમી પાર્ટીના તમામે તમામ પદમાંથી રાજીનામું આપી દેવામાં આવે. અરવિંદ કેજરીવાલને રાજીનામું મોકલી દીધું છે. હવે મિત્રો આમ આદમી પાર્ટીની અંદર રાજુ કરપડા જોવા મળશે નહીં. આ મિત્રો અત્યારના લેટેસ્ટ સૌથી મોટા સમાચાર, આમ આદમી પાર્ટીની અંદર અત્યારે ફફડાટનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો વાત કરી રહ્યા હતા આપણે વંદે માતરમ ગીતનું. જેવી રીતના જનમનગણની અંદર સરકાર દ્વારા નિયમો છે કે તમારે જનમનગણ ગીત વાગે એટલે ઊભું થવાનું, સાવધાનની પોઝિશનમાં રહેવાનું, એવી રીતના હવે વંદે માતરમ ગીતને લઈને પણ સરકારે એક નવો નિયમ, નવો આદેશ બહાર પાડી દીધો છે. જ્યાં મિત્રો નવા પ્રોટોકોલ મુજબ હવે કોઈ પણ પ્રસંગોની અંદર જ્યારે તમે વંદે માતરમ ગીત વગાડો છો તો મિત્રો એને હવે આખે આખું ગીત વગાડવું પડશે. થોડુંક એવું ગીત વગાડીને બંધ કરી દેશો એવું ચાલશે નહીં. કોઈ પણ પ્રસંગોની અંદર વંદે માતરમ ગીત વાગે તો 3 મિનિટ અને 10 સેકન્ડનું પૂરેપૂરું ગીત વાગવું જોઈએ. આ કડક નિયમ જેવા રાષ્ટ્રગાનમાં હતા એવી જ રીતના હવે રાષ્ટ્રગીતની અંદર પણ લાગુ થશે. સૌથી મોટા સમાચાર, અને કોઈ પણ જગ્યાએ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન બંને વગાડવાનું હોય તો સૌથી પહેલાં વંદે માતરમ ગીત ગવાશે અને પછી જ જનમન ગણ ગીત રજૂ કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર, જો બંને ગીત ક્યાંય ગવાતા હોય તો સૌથી પહેલાં વંદે માતરમ ગીત ગાવાનું રહેશે. અને જનગણ મનની અંદર જેવી રીતના તમે સાવધાનની પોઝિશનમાં ઊભા રહો છો એવી જ રીતના એવા જ શિસ્ત સાથે વંદે માતરમ ગીતની અંદર લોકોએ સાવધાનની મુદ્રામાં ઊભું રહેવું પડશે. વંદે માતરમ ગીતને લઈને પણ આ સૌથી મોટા સમાચાર છે. પણ જો કોઈ પણ ન્યૂઝ ફિલ્મની અંદર, કોઈ ડોક્યુમેન્ટરીની અંદર આ ગીત વાગતું હોય, તમે ટોકીસની અંદર બેઠા બેઠા જોતા હોય તો ત્યારે ઊભું થવાની જરૂર નથી. સરકારે આ છૂટ આપી છે કે સિનેમાઘરોની અંદર જ્યારે તમે ફિલ્મ જોતા હોય એમાં જો ગીત વાગતું હોય તો ઊભું થવાની જરૂર નથી. પણ કોઈ પ્રસંગોની અંદર અને કોઈ પણ જે કાર્યક્રમ હોય ત્યાં જે ગીત વાગતું હોય ત્યારે તમારે સાવધાનની મુદ્રામાં આ ગીત પૂરેપૂરું વાગવું જોઈએ અને જનગણ મન પહેલાં જ આ ગીત વગાડવામાં આવશે. વંદે માતરમ ગીતને લઈને નવો નિયમ લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો સૌથી મોટા સમાચાર હતા. તો મિત્રો સાવધાન, આખા દેશમાં હડતાલનો માહોલ રહેવાનો છે. આવતીકાલ 12 ફેબ્રુઆરીના રોજ બેંકોની અંદર પણ તાળા લાગશે. જ્યાં મિત્રો ગુજરાત સહિત આખા દેશમાં બેંક કર્મચારીઓના અલગ અલગ યુનિયનો 12 તારીખે હડતાળ ઉપર ઉતરવાના છે, ભેગા થવાના છે. લગભગ ગુજરાતના જ આપણે વાત કરીએ તો ગુજરાતના 25,000 બેંક કર્મચારીઓ આમાં જોડાવાના છે. એવી રીતના આખા દેશના કર્મચારીઓ જોડાવાના છે. અને મિત્રો ગુજરાતની અંદર આ તારીખે એટલે કે 12 તારીખે બેંકોના કામકાજના પણ મિત્રો દખલ આવી શકે છે, કામકાજ ઊભા રહી શકે છે. એટલે આવતીકાલે તમારે ધ્યાન રાખવું, ધક્કો ખાવો ખોટો નહીં. બેંકોની અંદર મિત્રો હડતાલનો માહોલ જોવા મળવાનો છે. તો મિત્રો આ બાજુ મજૂર સંઘે પણ રણશીંગું ફૂંકી નાખ્યું છે. 12 ફેબ્રુઆરી એટલે કે ગુરુવાર આવતીકાલે સામાન્ય હડતાલનું એક એલાન કર્યું છે. દેશભરમાંથી 30 કરોડ જેટલા કામદારો આ હડતાલની અંદર જોડાવાના છે. એટલે મજૂર સંઘ પણ મિત્રો હડતાલની અંદર ઉતરવાના છે. મિત્રો આ બાજુ આંગણવાડી બહેનો પણ લડી લેવાના મૂડમાં છે ને એમણે પણ 12 તારીખે દેશવ્યાપી હડતાલનું એલાન કર્યું છે. જ્યાં મિત્રો આંગણવાડી બહેનો પણ 12 તારીખ એટલે કે આવતીકાલે હડતાલની અંદર ઉતરશે. એમની જે માગણીઓ છે કે એમનો પગાર વધારવામાં આવે એ માગણી સાથે મિત્રો 12 ફેબ્રુઆરીના રોજ હડતાળ ઉપર આંગણવાડી બહેનો ઉતરવાની છે. તો આ 12મી ફેબ્રુઆરીએ મજૂર કાયદાના વિરોધમાં એક જાહેર કરાયેલી દેશવ્યાપી હડતાળ છે. મજૂર સંઘ પણ ઉતરશે અને આંગણવાડી બહેનો પણ આ હડતાલની અંદર ઉતરવાની છે. તો આવી રીતના મિત્રો આંગણવાડી બહેનો પણ હડતાલમાં જોડાશે, મજૂર સંઘ પણ જોડાશે અને બેંકોની અંદર પણ અલગ રીતના બેંક યુનિયન દ્વારા પણ એક આંદોલન કરવામાં આવશે. તો 12 તારીખ આવતીકાલે આંદોલનનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. આ બાજુ મિત્રો એસબીઆઈ એટીએમ કાર્ડની અંદર મિત્રો એક નવા ચાર્જ લગાડી દેવામાં આવ્યા છે, એક નવો ફેરફાર થઈ ગયો છે. હવેથી જે તમે એટીએમની અંદર પૈસા ઉપાડવા જશો તો એના ચાર્જ જે લાગતા હતા એ ચાર્જ વધારી દેવામાં આવ્યા છે. અત્યાર સુધી મિત્રો ફ્રી લિમિટ જે 5 દર મહિને 5 તમને ફ્રી લિમિટ મળતી હતી, એવી રીતના ફ્રી ટ્રાન્ઝેક્શન લિમિટ તો એટલી જ મળશે, પણ એ ફ્રી લિમિટ પૂરી થાય પછી જે પહેલાં 21 રૂપિયા તમને રોકડા ઉપાડવા માટે લાગતા હતા એના બદલે હવે 23 રૂપિયા પ્લસ વધારાનો જીએસટી ચાર્જ હવે તમારે ભરવો પડશે. અને જો કોઈ વ્યવહાર નથી કરતા, એટલે કે રોકડા પૈસા નથી ઉપાડવા, કોઈ આમને મિની સ્ટેટમેન્ટની એના માટે તમે એટીએમ નાખો છો તો પહેલાં 10 રૂપિયા લાગતા હતા, એના બદલે હવે 11 રૂપિયા પ્લસ વધારાનો જીએસટી ચાર્જ તમારે ભરવો પડશે. અને જો સેલેરી પેકેજ ખાતું તમારું હોય તો એમાં આજીવન ફ્રી લિમિટ હતી, પણ હવે એમાં પણ લિમિટ લગાડી દીધી છે. એમાં દર મહિને તમને 10 ફ્રી લિમિટ આપવામાં આવશે. તો એટીએમના નવા ચાર્જ લાગુ કરી નાખવામાં આવ્યા છે. સૌ મિત્રો માટેના સમાચાર હતા. આ બાજુ ખેડૂતો માટે જમીનને લઈને એક મોટો નિર્ણય, એક ખેડૂતોના હિતની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના મહેસૂલ વિભાગે નિર્ણય કર્યો છે કે વર્ષોથી ગૂંચવાયેલી જે ઇનામી જમીનો હતી એના પ્રશ્નોનો હવે સુખદ અંત આવવાનો છે. સરકારે એક નવો ઠરાવ પસાર કરીને જાહેરાત કરી નાખી છે. જાહેરાત કરી છે કે જે જમીનો અત્યાર સુધી અનઅધિકૃત ગણવામાં આવતી હતી અથવા તો જેમાં કોઈ ટેકનિકલ ક્ષતિઓ હતી તે હવે કાયદેસર બની જશે. કેવી રીતના કાયદેસર બનશે? તો જે અત્યારે પ્રવર્તમાન જંત્રી છે, એટલે કે અત્યારે જે જંત્રી ચાલી રહ્યું છે એ જંત્રીના તમારે ખાલી 20% રકમ ભરી દેશો એટલે મિત્રો તમારી જે અનઅધિકૃત જમીન હતી એને કાયદેસર જમીન ગણી નાખવામાં આવશે. તમારા દસ્તાવેજની અંદર પણ એ જમીન દેખાશે. તો મિત્રો સૌથી મોટા સમાચાર, હવે તમારી જમીન કાયદેસર થઈ જશે. ખાલી જંત્રીના માત્ર 20% રકમ તમારે ભરવાની રહેશે. ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.